એ હોટલ છે મસ્ત, અમાર ભાઈ બન જાય રહ્યો.
ભાઈ ભાઈ.
હા, ને એક ટીકડી ગોટા અને ગોટા ને બધું એક નંબર બનાવે છે.
હા.
હા, તમે એક દાન ના ચાખશો ને તો ચાહક થઈ જાવ એના.
હા,
હે?
સુગંધ જોરદાર આવી છે.
એટલે આ રીત છે ને
તાર મિત્ર ઈ મિત્ર સી લે તારા.
મેં કાઢી ગયા બાજુ.
અલે ભલાજી, અરે યાર મેક તો જબરી આવે.
એટલે હું ખબર મસાલા વસાલા નાખી એટલે મેકતા આવવાની જ છે. પાણી કોણ હલ્યા?
આપણો ભાઈ ઉભો ને ગોટા બનાવવાનું ચાલુ છે.
બોલાય બોલાય, મને બોલાય.
બોલાય કી યાર જલ્દી.
એ શૈલેષભાઈ,
હા સાહેબ, બોલો.
આ બાજુ આવજો.
હા, આયો.
આયા છે માલિક આયા છે.
અમારે સાહેબ ફેમસ છે ગોટા, લાઈવ ગોટા, સમોસા, કચોરી અને ફરસાણનો ધંધો છે અને રજવાડી ચા અને કોફી.
આ
શું જોઈએ છે કહો તમારે?
હું તો કહું કાળુજી,
અરે ગોટા તૈયાર.
હા, ગોટા, લાઈવ ગોટા મળશે. 2-5 મિનિટ. ક્યાંથી આવ્યા તમે?
અમે તો બાજુ ગામમાંથી જ આયા છો. ગોટા બની નાખતા.
ઠીક છે હો, બેસો 5 મિનિટ હો, ગરમ બનાવીને આપું.
હા,
આ ભલાજી માતાને યાર જબ્બર ભૂખ લાગી મને તો.
હે તો એ થવા દો કે કઢાય પડશે કો.
ગરમ ગોટા છે ગરમ, ખાન મજા ના આવે લે.
એટલે તમારે ટાટા ખાવા?
એટલે બીજો જોન તો યાર ટાટા હોય યાર એટલે.
હા, તે પણ બની ના લે એટલે ખો તાણી.
બાકી મેક મસ્ત આવો સુગંધ.
એટલે ડીશ ના ખાઈ જાય એમ કરી કરીને.
એ તો અત્યારે કસ્તુરી મેથીની મેક આવે. હે,
તમે તો પાછા રસોઈયા ખરા કે
ઘણો રહોડા કર્યા પણ અત્યારે હું તું એક જગ્યાએ બગડી મેઠું વધારે પડી તંદાળાના કાઢી નાખ્યું.
ખબર છે મારવા લીધા તા તમને તો.
હવે જેમ હતું બધું બરોબર, ભાઈ હવે આપણે પડી મેલ્યું એટલે પડી મેલ્યું.
એટલે મંગાવો કેટલે લે રહ્યો.
લે આવશે, શાંતિ રાખો પણ હા ચડવા તે દો લે.
લાવજો યાર જલ્દી, ભૂખ લાગી હે.
અને કરી ગરમ હોય તો ગરમ આલો ને તાન.
કઢી ગરમ છે, ડુંગળી છે, મરચો છે.
ગરમ
કાળુજી ચાલજો, ચોટી રે હો માતાના ઓલું લાય સર.
ગરમા ગરમ એટલે પછી ઊંધું જ હોય તાને.
બોલો સર.
એટલે એક મિનિટ શાંતિ રાખો.
જબ્બર હું લે, જબ્બર હું ભલાજી.
ટેસ્ટ સારો ના કોઈ
કાળુજી ડોશી ના પાડી ગોટા ખાવાની.
જમલે એસિડિટી ઉપર
અલ્યા તારી રૂપિયો આલ્યો નહીં, ગોટાની ડિસ્ટેરો લઈને બેસી ગયો લ્યા. ખા તું તાર ડુંગળી મરચો ખા.
એટલે ઉપર મેલી કદી તો ભાળ્યું કે નહીં ભાળ્યું?
તો જલા ગોટા
હા ર્યા
એ બાર લ્યો ભાઈ.
એવા ખાવાના.
એક નંબર હો ભલાજી.
ટેસ્ટ સારો ના
હું આવતા જતા વાયકન જ નાસ્તો કરું.
ચા ભાઈ બન નહીં,
ભાઈ બાને
ઉધાર નહીં રાખી ઉધાર.
ઉધાર નહીં રાખે, શરમમાં ના ના કઈ કાળુજી ના.
હે
યાર ગોમમાં નહીં તું બાદ જોઈ તો હમો રે
એટલે ઉધાર વચ્ચે યાર થોડા વધારે ખર્ચી
યાર. ગોમમાં તો દુકાને દુકાને તારા નોમોના ચોપડા ફાટેલા પડે ભરેલા. ઓ એકણે તો પેલા નાલી બાપડાને
પણ યાર વાનું ભાઈ બની યાર, પછી એટલી તો કોઈ ભાઈ બંધી હોય કે ના હોય યાર, બાજી ના રાખે યાર તાની
એટલા ભાઈબંધી માં ને ધંધામાં શરમ ના હોય કોઈને ઉઠાડી ના મેલાય. હે હું કહું
શું લાવો કહો? પાપડી બીજી, ફાફડા, જલેબી, સમોસા.
ના ઘરે નહીં ખાતા અમે.
ના હવે હા કોઈ નહીં જોતું એ તો અમે મંગાવશું.
બોલો, અમારા ગોટા કેવા છે?
એક નંબર
એક નંબર
એક નંબર.
એક નંબર એમ.
અને ચોથી આયા કાકા તમે?
હા
આ બાજુના ગમો
આ બાજુના ગોમમાંથી આ
બરોબર. ગોટામાં કેવો ટેસ્ટ છે અમારો?
જબરજસ્ત વાત છોડો એમ
બરોબર. અમાર
એક નંબર
મજબૂત.
બીજું બોલો.
ચા હે?
હા, ચા છે, કોફી છે.
હા તો ખાલી ચા લેતા આવો થોડો.
હા આયા ભલા ભાઈ. હા ભલાજી, જલેબી મંગાવી તો ના મજા આવી જાય
ગળી ના ખવાય, ડાયાબિટીસ થાય તારે. ચો ચો રોગ નીકળે જોયા, ખાલી ખોટો શરદી થાય ને કોરોના ગાલ મેલ છે. હા
કે આપણે સમોસા ચાલશે યાર.
જતો રે લે તો ભલાજી માટે નહીં ખાવું યાર, રાતે ખા ખા કરે યાર. તાની
એટલે ખાવા તો આવ્યો બાપડા, ખાવા દો કે
જુઓ તારા વાર્તા.
લ્યો લ્યો ચા પીવો.
હા ભલાજી, અરે ચીકરી મંગાવી તો ના મજા આવી જોતી યાર.
એ તારી
ચીકરી ના ચીકરો મંગાય તો ચીકરો
કાળુજી પૈસા જ લાયા હો કા? ઉઠાડી મેલ છે આજો આપણે બેને.
બિલ વધારે થઈ જાય ને બિલ તો તમારા છોકરાને કહેજો મિત્ર બાચી રખાવી બાચી બાચી
હે એટલે પછી ખાવામાં ફોન રાખવું પડે આપડે. હા બિલ બધા થાય ને તો આજે ના ખરાબ કરશે. હું ના પાડતો એટલે ન તંગાટ લ્યો પણ મોને
એ તો ચાલશે પણ બાચી રખાવજો ખાલી.
તારી
ભલાજી થોડી ભૂખ લાગી યાર, થોડું મંગાવો કે
તે મંગાવો જે મંગાવો મંગાવો. ખાવા તો આવ્યો અમે તમે
પૈસા તો નહીં, તમને પહેલથી નહીં કીધું યાર આપણા પાસે.
એટલે વય ખબર વસ્તી જીવવા માટે ખાય ને તમે ખાવા માટે જીવો, તમારે એવું હે.
એટલે હું શું કહું છું, તમારું નામ હું?
શૈલેષભાઈ.
ખરેખર ચા તો યાર તમારી યાર વાત ના થાય હો,
ચમ યાર, ચામાં શું છે? પાણી વધારે
તમારી હોટલની વાત ના થાય અને યારી ચાની વાત ના થાય એવું છે તમારી
એવું છે? ચા જ અમારું નામ જ છે, રજવાડી ચા.
રજવાડી ચા.
ઓવા, ખાલી 10 રૂપિયા.
આ કેટલા પૈસા?
હે રજવાડી ચાના 10 રૂપિયા
હા, 10 રૂપિયા ખાલી. મસાલો પીવો, મસાલો લો કે ચા પીવો.
હા એક નંબર યાર ચા હો.
વસ્તુ બનાવી એમ.
ખરેખર.
હા
અને જ્યાં ગામના કાકા તમે?
એ બાજુના ગામમાં જ છીએ યાર, કીધું તો ખરા યાર. ચાની
એવું છે તો ચા પીવો આવજો, અમારી આવીને આવી જ ક્વોલિટી ક્વોન્ટિટી મળશે.
લે
વાંધો નહીં, હવે આવતા જતા ને વાયકને પડશે, બીજું કઈ નહીં જઈએ.
બરોબર. બસ બસ વાયકણ જ ઊભી રહેશો હો.
એવું?
ઓવે જો ડેપોમાં ના જતા રહેતા.
હા, તો મેળાઈ ગઈ.
ભણેલા તો છો કાકા?
ના, હું ભણવા બે ભણેલા.
એવું છે?
હા,
તો ભણવું તું કે યાર?
ન તો મેળાવાય.
એવું હતું એમ?
હા, કોઈ ના ઘેર નવરા રખડીએ, બીજું તું કરીએ.
શું કરો ધંધો? બધા બધા રાખતા છો કે?
હું જ બળદે ગયો ને બળદ્યો રાશિનું કરું
એવું છે?
તાણે રે
અને અરે કાકો?
હું ગામમાં ગમે તેની ચૂંટીઓ મંત્રી હું કે તાની ગમે તે દુકાન ઉપરથી બાકી લેવું હોય ને તો ખાલી મારો
એવું છે?
તો એને નંબર યા ગામમાં તો આપણા ભર્યા દુકાનો વાળા.
કોન્ટેક્ટ કરવાનો.
બરોબર. અને આ મહારાજ છે ક્યાં ગામના?
ઓહો, એ ગામના જ છે.
એવું છે?
હા,
એટલે કોઈ કોમી નીકળ્યા હતા કે ખાલી નાસ્તો કરવા જ આવ્યા હતા?
સ્પેશિયલ નાસ્તો કરવા જ આયા હતા.
સ્પેશિયલ નાસ્તો કર.
અને તમને ખબર પડી કે નાસ્તો ગોટા હારા મરી લાય ગોટા?
હું એની બતાવી તું.
હું અહીંયા બતાવી છું યાર, નોકરી જાય ને આવતે જતે કે હું જ
હા,
બરોબર
ખાઉં એમ કહેતો હતો મારો બેટો.
એટલે લઈને આવ્યો તું.
બરોબર. કેવો લાગ્યો અમારો નાસ્તો?
એક નંબર, એક નંબર.
એક નંબર હતો એમ.
બરોબર
અરે યાર શૈલેષભાઈ, જબરું જબરું યાર, નાસ્તો કરવા તો વહી જવાય.
તાણે વાત છોડો એમ.
બરોબર.
કાળજી, હું કહું આપણે ગીજામ તો કોઈ નહીં. કેટલા પડ્યા?
હું તો કીધું તું નહીં યાર, ખાલી બાકી રખાઈ દે એમ.
અલ્યા ઓય ના રખાવાય, ગોમ નહીં આપણું.
એ તો મારો મિત્ર નહીં યાર તાને.
ભલાજી, હું પેલી રિક્ષામાં બે, તમે બે જણા આવો બિલ ચૂકવી.
હા, એટલે ઉભા ફોન આવ્યો.
હોવે.
હલો, હા, અલ્યા હું વાત કરો યાર, ચોકણ્યો? અરે આ હેડ્યો હાલ જ આવું તો બેહો એકણ બેહો. એ હા, એક બે મિનિટ બેહો ખાલી.
એટલે ચો હેડે હેડે, એટલે પાછા આવજો.
હા,
કાળુજી,
એ છોકરા હમણાં કે યાર વાત કહું તને, નાસ્તો ધરીને કરી દીધો પણ તાર મિત્ર નથી આવ્યો.
સર, હા
મિત્ર છે તો એ કોમ કર કે બાકીની વાત કરી દે કે નહીં
કારોબાર, હું બાકીનું નહીં કહું હો.
તો બોલાય તો ખરા. બાકી તો હું વાત તો હું કરું, ખાલી બાકી રખાવજે એમ.
હું તો કશું કોઈ કહેવાનું નહીં.
ખાલી
એ એવું ના હોય લ્યા, કાકાની આબરૂ જાય એ તો જો.
જોરો જોરો પેલું જોરો યાર તારે બોલાય કે યાર,
હું નહીં કહું કશું તો બોલાવું કરે, તમે કહી દેજો પૈસા પાછા.
બોલાય બોલાય તું તાર.
બરાબર લેવાનો હોય, ગલ્લામાં પૈસા કપાવે છે.
હું તો એ ફબડ્યો કાળુજી, હું તો યાર રિક્ષામાં બેહું, તમે આવો.
હે તમે તાર જો, અમે વાત કરીને આવો.
હા હા, વગ કરજો બાલા.
એ શૈલેષભાઈ, આવજો આ બાજુ.
વગી વગી
બોલો.
તમારે ગોટા તો યાર લા જવાબ હતા, અમે ખાધું તો ખરા, એક નંબર હતા યાર.
બરોબર.
ખાઈને આમ ચાક થઈ ગયો ને એવા યાર ગોટા હતા તમારા.
ના, પણ અમારું બોર્ડ જ માર્યું જુઓ, એક વાર ચાખી તો જુઓ, ચાક થઈ જશે.
અરે યાર તારી જબરું યાર.
અને હું શું કહેતો હતો શૈલેષભાઈ, ઓમની આવજો તમે. નોમું નહીં રાખતા? નોમું
ના, નોમું નહીં રાખતા, ઓનલાઈન ચાલુ છે.
એટલે નથી, અમારે એવું બધું નથી આવડતું.
ના, એટલે પેલું ફોનની સિસ્ટમ હાલ વધારે થઈ ગઈ. કાકો સીધા ફોનમાંથી કે રોકડા તો ઘેર ભૂલી ગયો છું, ફોન દબાવ્યું એટલે સીધા ખાતામાં આવી જાય.
ના ના, એમ નહીં, ચોપડો નહીં રાખતા? ચોપડો
ના, ચોપડો નહીં રાખતા.
અહીંયા તારી કર્યાવાળી કરી લે પેલો મારો બેટો.
આ જો બીજું કોઈ ગલ્લા ઉપર છે, પાપડી છે, પૂરી છે.
એમ નહીં, ખાલી બાકી નહીં રાખતા એમ કહું.
ના, બાકી નહીં રાખતા, હજી ઓનલાઈન આપણે ચાલુ છે. અને ડોસી હોય તો લઈ જાઓ, અરે પૂરી ને પાપડી છે ચા માટે.
ડોશી પિયરજી એટલે તો કઈ નાસ્તો કરવા આયા છો તાની તાની.
એવું છે એમ? બરોબર.
ના, એવું સિગરેટ તો અમે નહીં પીતા.
તો પાપડી લઈ જાઓ ડોસી માટે.
અલે યાર, બાકી રાખી તો બધી આખી દુકાન લઈ જુ, વાત કરી તાની.
બાકી તો કાકા અમે નહીં રાખતા, અમે રોકડા પૈસે વેપાર કરીએ.
તો કાલ આલી જોઈ, બાજુના ગામના છો, કાલ આલી જોઈ.
ક્યાં ગમના હોય એમ તો ઓનલાઈન નહીં વાપરતા?
ના, એવું નહીં આવડતું.
એવું છે? હા, તો આવજો તાર હો.
નામ લખી દો ચોપડામાં, હું લખાવું, નંબરે લખાવું. લખો કાળુભા શેકની પાઘડીવાળા, અને નંબર લખો 22 23 24 25 અને 27.
આ તમારું ગોમનું નામ ના લખાયું,
એ તો બાજુના ગામના શું એમ લખી દો.
પણ બાજુ ગોમ તમારે કેટલો સી હતી? ખેરાલુ 13 ગોમ સી.
એટલે મારે આધાર કાર્ડનું છકવાનું નથી.
એવું છે એમ? બરોબર.
એટલે અને કેટલા રૂપિયા થયા ગોટાના?
તમારે ત્યાં 330 રૂપિયા.
330 ના આવી પડીકું લઈ જઉં
એ પડે 100 રૂપિયાનું છે કાકા. આ તો એક અમારે ડોસી પિયર જઈએ.
તો નથી લઈ જવું,
એવું છે એમ? તો એમ કરજો, આ બાચીના આલી જજો ને એના રોકડા પૈસા લઈ જજો
એ કશું વાંધો નથી, આવજો.
હો. સારું,
બાકી રાખવા બદલ આભાર હો.
ઓકે.
જય માતાજી મિત્રો, તો આ છે આપણા શૈલેષભાઈ જય ગોગા નાસ્તા હાઉસ અને હોટલ. અને આ જે હોટલ છે એ સિદ્ધપુર ચોકડી અને મહાકાલી ડેરીની સામે ખેરાલુ. તો આપણા શૈલેષભાઈ, તમે શું શું આઈટમ બનાવો પણ જણાવો.
આપણામાં ગોટા ચાલે છે એકદમ લાય ગોટા, સમોસા, કચોરી, ખમણ, પાપડી અને ફરસાણનો ધંધો છે આપણે.
બરોબર,
અને ચા, કોફી અને નાસ્તો
એટલે બરોબર, અને બધું લાઈવ બનાવીને આવે એમ કે તો મિત્રો બધું લાઈવ બનાવીને આપું છું, તો તમે એક વખત જરૂર વિઝિટ કરજો અને આ જગ્યાએ નાસ્તો કરવા આવજો.
લાય બનાવીને આપો.
બાકી ક્વોલિટી એક નંબર હતી. જય માતાજી.